નમસ્કાર મિત્રો, sulabh jankari YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે બધા મારા સબસ્ક્રાઈબર્સ, મારા વ્યુઅર્સ, મારા એક પરિવાર સમાન છો. તમે બધાએ મને ઘણો ઘણો સપોર્ટ કર્યો છે, એ માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, હું કોઈ મનોરંજન ખાતર વીડિયો નથી બનાવતો કે યુટ્યુબમાંથી પૈસા કમાવા વીડિયો નથી બનાવતો. જો એવું હોય તો ઘણા બધા વિષયો હતા, પણ મેં ખેડૂતને જગતનો તાત માન્યો છે અને છે જ. જો આ અન્નદાતા આનંદમાં હશે તો જગત પણ આનંદમાં રહેશે. આમ મેં ખેડૂત અને ખેતીને વધારે પ્રાધાન્ય આપ્યું છે. મિત્રો, હું જ્યારે જ્યારે વીડિયો બનાવીશ ત્યારે ત્યારે તેમાં ખેડૂતોનું હિત 100% હશે. માટે મારી આ ચેનલને આપ સબસ્ક્રાઈબ કરી લો. હું તમને સાચી અને સરળ માહિતી આપીશ. તમે બસ એટલું કરો કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે બેલ આઇકન પણ દબાવો, લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. મિત્રો, મારી આ મહેનત માટે તમે આટલું નહીં કરી શકો? કરશો જ. મને તમારા ઉપર પૂરો ભરોસો છે. તો મિત્રો, આ હતી એક ઔપચારિક વાત અને હવે કરીએ કામની વાત. તો મિત્રો, ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. આપણા કેન્દ્રીય મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું છે કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તારીખ 24/2/2025ના રોજ બિહારના ભાગલપુરમાં કિસાન સન્માન સંમેલનને સંબોધવાના છે. ભાગલપુરમાં એક વિશાળ કાર્યક્રમ યોજાવાનો છે. મોદીજીને સાંભળવા માટે દૂર દૂરથી કિસાનો મોટી સંખ્યામાં આવનાર છે. પીએમ મોદીને સાંભળવા એક લહાવો છે. વિશાળ જન સૈલાબને સંબોધતા મોદીજી ઘણી બધી જાહેરાતો કરવાના છે. એટલું જ નહીં, મખાના કિસાનોની સાથે તળાવને કાંઠે ચર્ચા પણ કરવાના છે. સાથે સાથે બૈરોની ડેરીના એક કાર્યક્રમમાં પણ હિસ્સો લેવાના છે અને 2 લાખ લીટર દૂધના પ્રસંસ્કરણની ક્ષમતાવાળા એક દુગ્ધ ઉત્પાદન સંયંત્રનું શુભારંભ પણ કરવાના છે. ભાગલપુરના આ કાર્યક્રમ દરમિયાન કિસાન સન્માન નિધિની 19મી કિસ્ત એટલે કે 19મો હપ્તો જાહેર કરવાના છે. આના થકી લગભગ 22,000 કરોડ રૂપિયા 9.8 કરોડ ખેડૂતોના ખાતામાં જમા થવાના છે. તો મિત્રો, જે કોઈએ તમારા જે ખાતા છે એમાં ઈ કેવાયસી ન કરાવ્યું હોય, ભૂમિ સત્યાપન ન કરાવ્યું હોય, તેવા લોકોએ જલ્દી જલ્દી આ કામ કરી લેવાનું છે. સાથે સાથે બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક ન કરાવ્યું હોય તેવા લોકોએ પણ જલ્દીથી આ કામ કરી લેવાનું છે. બીજું કે કેન્દ્રીય મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણે શુક્રવારે આ માહિતી આપી છે અને સાથે સાથે એમ પણ કહ્યું છે કે ખેડૂતોનું કલ્યાણ એ મોદી સરકારનું પ્રથમ લક્ષ્ય છે. એમાં ઉત્પાદનમાં વધારો કરવો, ખર્ચ ઘટાડવો, સારું વળતર સુનિશ્ચિત કરવું, પાકના નુકસાનની ભરપાઈ કરવી, ખેતીમાં વિવિધીકરણ કરવું અને પ્રાકૃતિક ખેતી જેવા મિશન, આ બધું તેમાં સામેલ છે. આ કાર્યક્રમમાં રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાન અને મુખ્યમંત્રી શ્રી નીતિશ કુમાર પણ હાજર રહેશે. દેશભરમાં 731 કૃષિ વિજ્ઞાન કેન્દ્રોમાં આવા કાર્યક્રમોનું આયોજન થવાનું છે. એમાં લગભગ 2.5 લાખ ખેડૂતો સીધા અથવા વર્ચ્યુઅલી રીતે જોડાવાના છે. પીએમ મોતિહારીમાં સેન્ટર ઓફ એક્સિલન્સનું ઉદ્ઘાટન કરશે. આ સિવાય પણ 526 કરોડના ખર્ચે બનેલ 36.45 કિલોમીટર લાંબી રેલવે લાઇન અને પુલનું પણ ઉદ્ઘાટન કરવાના છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.